નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, ચેપ્ટર નંબર સોળ, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. એમાં એક આપણે સુધારો પૂરો કર્યો હતો. હવે આગળ જોઈ બીજો ખાનગીકરણ. તો એમાં પ્રશ્ન નંબર પાંચ, ખાનગીકરણના માર્ગો જણાવો. તો જોવીએ એમાં તો કે ખાનગીકરણના મુખ્ય બે માર્ગો છે. પેલું છે કે પહેલાં જે ક્ષેત્રો જાહેર સાહસો માટે અનામત રાખ્યા હોય તેમને ખાનગી ક્ષેત્રને સોંપી દેવા. એટલે કે જે ભાગ, જે ક્ષેત્ર જાહેર ક્ષેત્રના હાથમાં હતું એ કોને સોંપી દેવામાં આવ્યું? તો કે ખાનગી ક્ષેત્રને સોંપી દેવામાં આવ્યું. બીજું તો કે રાજ્ય સંચાલિત એકમોની માલિકી રાજ્ય પોતાની પાસે રાખે અને સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દે. એટલે માલિકી રાજ્યની અને સંચાલન કોનું? ખાનગી ક્ષેત્રનું. અથવા સંચાલન રાજ્ય પોતાની પાસે રાખે અને માલિકી ખાનગી કંપનીઓને સોંપી દે. કા રાજ્ય પોતે માલિક બને, કા સંચાલન રાખે અને ખાનગી ક્ષેત્રને કા સંચાલન આપી દે, કા પોતે અને શું કા શું આપી દે? તો કે માલિકી. એટલે બે તમે ખાનગી ક્ષેત્રમાં પચાસ પચાસ ટકા હિસ્સો જાહેર અને ખાનગી ક્ષેત્રનો થાય. એટલે આ રીતે ખાનગીકરણના મુખ્ય બે માર્ગો અપનાવવામાં આવ્યા હતા. એના પછી પ્રશ્ન નંબર છ, ખાનગીકરણના લાભો અને ગેરલાભો લખો. જો એમાં તો પેલું ખાનગીકરણના લાભો, તો કે દેશમાં ઔદ્યોગિક ક્ષેત્રે ઉત્પાદનના એકમોની સંખ્યામાં વધારો થયો. કે ઉદારી સોરી ખાનગીકરણ એટલે કે જાહેર ક્ષેત્રના એકમો ખાનગી હાથે સોંપાયા એટલે ઔદ્યોગિક ક્ષેત્રના ઉત્પાદનમાં શું થયો? વધારો. એના પછી તો કે મૂડીલક્ષી અને વપરાશી ચીજવસ્તુઓના ઉત્પાદનમાં વધારો થયો અને જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થવાથી એ એકમોની કાર્યક્ષમતામાં સુધારો થયો. જુઓ તો તો કે જાહેર ક્ષેત્રના એકમોનું ખાનગીકરણ થયું એટલે એની એકમોની કાર્યક્ષમતામાં પણ શું થયો? સુધારો. એના પછી ખાનગીકરણના ગેરલાભો, તો કે આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો. કારણ કે સત્તા બધી ખાનગી ક્ષેત્રના હાથમાં સોંપાણી એટલે ઇજારાશાહી એટલે શું થયું? તો કે એક વ્યક્તિના હાથમાં સત્તા આવતા ઇજારાશાહીને શું મળ્યો? વેગ મળ્યો. એના પછી નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગોનો યોગ્ય વિકાસ થઈ શકતો નથી, માત્ર મોટા ઉદ્યોગોને જ વિકાસનો લાભ મળ્યો. કારણ કે નાના ઉદ્યોગ અને ગૃહ ઉદ્યોગ વિકાસમાં કેવા રહી ગયા? પછાત, અને માત્ર મોટા ઉદ્યોગોનો જ વિકાસને લાભ થયો. અને એના પછી ભાવો અંકુશમાં રહ્યા નહીં, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા સર્જાય. તો આ છે આપણા ખાનગીકરણના લાભો અને ગેરલાભો.
એના પછી પ્રશ્ન નંબર સાત, વૈશ્વિકીકરણ એટલે શું? વૈશ્વિકીકરણમાં કયા કયા સુધારા હાથ ધરવામાં આવ્યા? જો એમાં પહેલો અર્થ, વૈશ્વિકીકરણ એટલે શું? તો કે વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા. કે દેશનું અર્થતંત્ર વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે વૈશ્વિકીકરણ, કે જેના પરિણામે વિશ્વના દેશોને ચીજવસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ એટલે કે કારીગરો સરળતાથી પ્રાપ્ત થાય. જો સુધારાઓ, તો કે વૈશ્વિકીકરણમાં કયા કયા સુધારાઓ થયા? તો કે પેલું કે વિશ્વમાં આંતરરાષ્ટ્રીય વ્યાપાર વધારવા માટે બે દેશો વચ્ચે આયાત નિકાસમાં આવતા બધા જ અવરોધો શું થયા? દૂર. એના પછી જુદા જુદા દેશો વચ્ચેના મૂડીની હેરફેર પરના નિયંત્રણો દૂર કરવા. પછી જૂના સોરી જુદા જુદા દેશો વચ્ચે ટેકનોલોજીની હેરફેર પરના નિયંત્રણો દૂર કરવા. અને છેલ્લો સુધારો તો કે જુદા જુદા દેશો વચ્ચે શ્રમિકોની હેરફેર પરના નિયંત્રણો દૂર કરવા, જેથી શ્રમની મુક્ત રીતે હેરફેર થઈ શકે. એટલે કે કયા કયા સુધારા હાથ ધર્યા? તો કે આયાત અને નિકાસના અવરોધો દૂર કર્યા. બીજું કે મૂડીની હેરફેર પર જે નિયંત્રણ હતા એ દૂર કરાયા. પછી ટેકનોલોજીની હેરફેર, શ્રમિકોની હેરફેર પર નિયંત્રણો શું હતા એ બધા શું કરવામાં આવ્યા? દૂર કરવામાં આવ્યા. આ થયો આપણો પ્રશ્ન નંબર સાત. એના પછી પ્રશ્ન નંબર આઠ, ભારતીય અર્થતંત્ર પર વૈશ્વિકીકરણની અસરો વર્ણવો. હવે જો આ સવાલ બીજી રીતે પૂછે તો કેમ પૂછાય? તો કે ભારતીય અર્થતંત્રમાં વૈશ્વિકીકરણના લાભ અને ગેરલાભ જણાવો. જો અસરો પૂછે તો પણ લાભ અને ગેરલાભ લખવાના, અને કા તમને બીજી રીતે સવાલ લાભ અને ગેરલાભ જણાવો એમ સ્પષ્ટ આપી જ દીધું હશે. કારણ કે અસરોનો મતલબ શું થાય? કે તમારે વૈશ્વિકીકરણના લાભ અથવા ગેરલાભ જણાવવાના. હાલો, એમાં જુઓ તો પહેલાં વૈશ્વિકીકરણના લાભો, તો કે દેશમાં વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. એના પછી વિકસિત દેશોમાં ઉત્પન્ન થતી ચીજવસ્તુઓ સરળતાથી મળી રહે છે. ત્રીજું, ભારત જેવા વિકાસશીલ દેશો આંતરરાષ્ટ્રીય સ્પર્ધામાં ટકી રહેવાની ક્ષમતા પ્રાપ્ત કરે છે. એના પછી ભારતની નિકાસોના પ્રમાણમાં વધારો થયો અને દેશના આર્થિક વિકાસના દરમાં શું થયો? વધારો. કારણ કે વૈશ્વિકીકરણ થયું એટલે વિદેશી મૂડીરોકાણ આવ્યું, એટલે વિકસિત દેશોની ચીજ વસ્તુઓ એટલે કે વિદેશની ચીજ વસ્તુઓ આપણને સરળતાથી પ્રાપ્ત થાય અને ભારતની નિકાસોમાં વધારો થયો, તેથી દેશના આર્થિક વિકાસના દરમાં પણ શું થયો? વધારો. એના પછી એના ગેરલાભો, તો કે વૈશ્વિકીકરણથી ગરીબી અને બેરોજગારીની સમસ્યા હલ કરવામાં ધારી સફળતા મળી નથી.
એના પછી વિકાસશીલ દેશોને નિકાસ વૃદ્ધિના અપેક્ષિત લાભો પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થઈ શક્યા નથી, કે જે દેશનો વિકાસ શરૂ હોય એટલે એવા વિકાસશીલ દેશોને નિકાસ વૃદ્ધિના અપેક્ષિત જે લાભો પૂરતા પ્રમાણમાં મળવા જોવે પૂરતા પ્રમાણમાં પ્રાપ્ત થઈ શક્યા નથી. એના પછી વૈશ્વિકીકરણનો લાભ મોટા ઉદ્યોગોને વધારે મળ્યો, જ્યારે લઘુ ઉદ્યોગોનો ઓછો લાભ મળ્યો છે. એટલે કે મોટા ઉદ્યોગોને લાભ વધુ થયો તેથી એનો વિકાસ વધારે થયો અને લઘુ ઉદ્યોગો વિકાસમાં કેવા રહી ગયા? પછાત. ચોથો ગેરલાભ તો કે નિકાસના પ્રમાણ કરતાં આયાતોના પ્રમાણમાં શું થયો? વધારો. એના પછી દેશના વિદેશી દેવાના પ્રમાણમાં વધારો થયો, કારણ કે નિકાસ કરતાં આયાત વધી એટલે વિદેશી દેવાનું પણ પ્રમાણ શું થયું? વધ્યું. અને એના પછી આવક અને સંપત્તિની વહેંચણી વધુ અસમાન બની. તો આ છે આપણા વૈશ્વિકીકરણની અસરો અથવા વૈશ્વિકીકરણના લાભ અને ગેરલાભ. એના પછી પ્રશ્ન નંબર નવ, વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેયો લખો. તો જુઓ એમાં તો કે સંયુક્ત રાષ્ટ્રો એટલે કે યુએન, યુનાઇટેડ નેશન, સંયુક્ત રાષ્ટ્ર યુએનનું પૂરું નામ યુનાઇટેડ નેશન ના સભ્ય દેશોએ એક જાન્યુઆરી ઓગણીસો પંચાણુંના રોજ વિશ્વ વ્યાપાર સંગઠન ડબલ્યુટીઓ એટલે કે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના કરી હતી અને આ સંસ્થાનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેરમાં આવેલું છે. જો એક માર્કમાં સવાલ પૂછાય કે ડબલ્યુટીઓનું પૂરું નામ જણાવો, પછી વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના ક્યારે થઈ અને એનું વડું મથક ક્યાં આવેલું છે. એના પછી એના ધ્યેયો કે એના હેતુઓ શું હતા કે વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કરી તો મુખ્ય ઉદ્દેશ શું હતો? તો કે પહેલું તો કે આંતરરાષ્ટ્રીય વ્યાપાર પરના અવરોધો દૂર કરવા. એના પછી વિશ્વ વ્યાપાર માટે દેશના ઉદ્યોગોને આપવામાં આવતું સંરક્ષણ દૂર કરવું. વિશ્વ વ્યાપાર નીતિ અને દેશની આર્થિક નીતિઓ બંને વચ્ચે સંકલન સાધવું અને વિશ્વમાં ઉદ્ભવતા વ્યાપારી ઝઘડાઓનું શું લાવવું? નિરાકરણ. એના પછી જુઓ તો કે વિશ્વ વ્યાપાર સંગઠન ઉપરયુક્ત ધ્યેયો સિદ્ધ કરવા માટે નીચે પ્રમાણેના કાર્યો હાથ ધરી રહ્યું છે. તો એ આપ્યા આપણને વિશ્વ વ્યાપાર એટલે કે ડબલ્યુટીઓના કાર્યો.
તો જો પેલું કાર્ય તો કે બહુરાષ્ટ્રીય વ્યાપાર અંગેના કરારો માટે જરૂરી માળખાની રચના કરી તેનો અમલ કરાવવો. એના પછી તે બહુરાષ્ટ્રીય વ્યાપાર માટે થયેલ ચર્ચા વિચારણા અને વાટાઘાટો માટે ફોરમ, એટલે કે ચર્ચા માટેનું જે સ્થાન નક્કી કરવામાં આવે એને શું કહેવાય? ફોરમ. ફોરમ તરીકે કામગીરી બજાવી અને તે ભેદભાવ વિહીન અથવા ભેદભાવહીન આંતરરાષ્ટ્રીય વ્યાપારને શું આપે? ઉત્તેજન એટલે કે પ્રોત્સાહન પૂરું પાડે અને પોતાની રાષ્ટ્રીય નીતિને અનુસરતા હોય એવા બધા જ સભ્ય દેશોના વ્યાપારનું તે અવલોકન કરે છે અને તેમાં જરૂરી સુધારા વધારા સૂચવે છે. તો આ થયો આપણા વિશ્વ વ્યાપાર સંગઠનના ધ્યેયો અને એના કાર્યો. અહીં આપણો પ્રશ્ન નંબર નવ પૂરો. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.